તો બીજી તરફ આપણે વાત કરીએ વલસાડની, તો વલસાડ જિલ્લાના અતુલ ગામે વલસાડ કલેક્ટર કચેરી દ્વારા માહિતી આપવામાં આવી છે કે અતુલ ગ્રામ પંચાયતમાં સરપંચ અને ઉપસરપંચ વચ્ચે ચાલી રહેલા વિવાદે નવો વળાંક લીધો છે. અતુલ ગ્રામ પંચાયતના ઉપસરપંચ દર્શન દેસાઈ સામે સરપંચ અને અન્ય સભ્યો દ્વારા ભ્રષ્ટાચાર તથા ગેરરીતિ સંબંધિત આક્ષેપો કરવામાં આવ્યા હતા. આ મામલે જિલ્લા વિકાસ અધિકારી દ્વારા ઉપસરપંચને કારણદર્શક નોટિસ ફટકારવામાં આવી છે. ઉપસરપંચને આપેલી નોટિસમાં તેમના કાર્યકાળ દરમિયાન થયેલી ફરિયાદો અંગે સ્પષ્ટ જવાબ આપવા માટેની માંગ કરવામાં આવી છે. ત્યારે અધિકારીઓએ જણાવ્યું છે કે આ નોટિસ પ્રાપ્ત થયા બાદ કેસની તપાસ અને કાર્યવાહી પ્રક્રિયામાં જે આગામી દિવસોમાં આગળ વધારાશે. ત્યારે ગ્રામ પંચાયતના આ વિવાદથી સ્થાનિક લોકોમાં ચિંતાનો માહોલ સર્જાયો છે અને સમાજમાં પારદર્શિતા અને જવાબદારી અંગે પણ ચર્ચાઓ જે છે તે શરૂ થઈ ગઈ છે.